પાટણના મોટા રામણદા ગામે ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતનો સ્ટાફ સતત ગેરહાજર રહેતા ગ્રામજનોના કામ ન થઈ રહ્યા હોવાના આક્ષેપ સાથે ગ્રામસભાનો વિરોધ કરી પંચાયતને તાળાબંધી કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટા રામણદા ગામે બપોરના સમયે 2 વાગે ગ્રામ પંચાયત દ્વારા ગ્રામજનોના પ્રશ્નો સાંભળી સમસ્યા હલ કરવા માટે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભા પૂર્વે ગ્રામજનો પંચાયત આગળ એકત્ર થઈ પંચાયત દ્વારા ગામમાં અરજદારોના કોઈ કામ કરવામાં આવતા ન હોય તેમજ સ્ટાફ હાજર ન રહેતો હોય ગ્રામજનોને ભારે મુશ્કેલી પડી રહી હોવાનો આક્ષેપ સાથે તલાટી, વહીવટદાર સહિતના સ્ટાફ સામે ભારે નારાજગી વ્યક્ત કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગ્રામસભાનો બહિષ્કાર કરી ગ્રામજનો દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે પંચાયતને તાળાબંધી કરવામાં આવી હતી. સત્વરે તંત્ર દ્વારા પંચાયતના કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ પણ કરવામાં આવી હતી. પંચાયત દ્વારા ગ્રામજનોના કોઈ કામ કરવામાં ન આવતા હોય ગ્રામસભાનો વિરોધ કરાયો હતો.
ગ્રામસભા હતી. મોટા રામણદાના દરેક નાગરિક, ઠાકોર, રાજપૂત, દેસાઈ ભાઈઓએ બધો ગામનો સભાનો વિરોધ કર્યો છે. તલાટીબેન તથા વહીવટદાર સાહેબ અમારું કોઈ સાંભળતા નથી, અમારી વાતનો પ્રશ્નોનો કોઈ જવાબ આપતા નથી. તેથી અમે પંચાયતનો તાળાબંધી કરીએ છીએ. તલાટી, વહીવટદાર, તલાટી, વહીવટદાર.